મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધાય મજામાં હશો. અમે પણ બધાય મજામાં છીએ. તો જો સાડા નવ વાગ્યા છે અને આપણે બધાય મસ્ત કામ કરીને નવરા થઈ ગયા છીએ. જો આજ તો બધાને વહેલું વહેલું નવાઈ પણ ગયું છે, તો બધાય રેડી પણ થઈ ગયા છે મસ્ત.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો બધાય? I hope તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ. તો હવે ભાઈ નાહી ધોઈ બધા રેડી થઈ ગયા છે. તો હવે જો અંજલી ફ્રૂટ સલાડનો વીડિયો બનાવો છે તો એની તૈયારી કરીએ છીએ બધા.
તો કાલે આપણે ઓલું ફ્રૂટ સલાડ તો દૂધ તો ઠંડુ કરવા ફ્રીજમાં રાખી દીધું. અત્યારમાં જો આપણે ખાલી સર્વ કરવાનો છે ફ્રૂટ નાખીને, પછી અત્યારમાં નાસ્તો એનો જ કરી લેવાનો છે આપણે. ભાખરી જો કે બનાવી છે મમ્મીએ, ચા ભાખરી અથાણું ખાવું હોય ને ફ્રૂટ સલાડ, જો એવો નાસ્તો છે તો તો આજે અત્યારમાં. તો ચાલો ફ્રૂટ સલાડમાં બધું મિક્સ કરી દઈએ આપણે. વાગી ગયા છે અને રસોઈની તૈયારીઓ થવા માંડી છે.
આજ ભાવે છે ખાધી, આજ ભાવે છે પાસે
તો જો વટાણા બટેટા રીંગણાનું શાક બનાવવાનું છે. તો જો દૂધ આવી ગયું, દૂધ ગરમ કરી લીધું છે અને જો હવે શાક બનાવવાનું છે અને સલાડ બનાવવાનું છે.
અમે લઈ લઈએ.
રોટલીનો લોટ ને બધું બાંધવાનું છે. જો કે ઝીણા ઝીણા કામ પતે નહીં, ઘડીકમાં બપોર થઈ જાય. તો જો હવે રસોઈ બનાવવાની છે.
આમાં થઈ ગયો છે એક અને અહીંયા અંજલી ગરમા ગરમ ચીલરા કરે છે. તો હવે અંજલી કેટલી વાર છે? ભૂખ લાગી ગયો જોરદાર.
જમવાનું તૈયાર જ થઈ ગયું છે, પણ જો આપણે હાંજે ચીલરા બનાવ્યા હતા ને પુડલા, તો એનું ખીરું થોડુંક વધ્યું હતું બે ત્રણ પુડલાનું. તો જો આપણે બપોરે ગરમા ગરમ કરી નાખ્યા છે મોટા મોટા. તો જો મમ્મી તો બધું તૈયાર કરીને જમવા જ બેઠા છે, તો આ બની જાય એટલે આપણે પણ જમી લઈએ.
તો અંજલી જો આ ચીલરા કરે છે ને અહીંયા મમ્મી જો ભાઈ જમવાની ડીશ તૈયાર કરે છે. તો મમ્મી જમવાનું શું બનાવ્યું છે આજે?
જમવામાં જો વટાણા બટેટા રીંગણાનું શાક, પછી ગરમા ગરમ રોટલી, પછી ગાજર ને કોબી બીટનું સલાડ, પછી કાચી કેરી, પછી આથેલા મરચા, પછી લીંબુ રાઈસ, પછી કોરું મોરું બટેટાનું અને સાદા ભાત, છાશ અને
વાહ ભાઈ વાહ, જોઈ લો આટલી બધી
આજે થઈ ગયો ઓલો મહારાજા થાળ આજે બની ગયો, કાલે બનાવવાનો હતા.
હા
આટલી બધી વેરાયટી આ જમવામાં. તો જો જમવાનો, હા જમવાનો જલસો પડી જવાનો છે આજે તો.
હારે છે ચીલરા.
તો હાલો તમે પણ બધા જમવા.
તો જો પોણા ચાર વાગી ગયા છે અને આપણે પાછા તૈયાર થઈ ગયા છીએ. તો જો અત્યારે આપણે ગામમાં જવાનું છે બજારમાં ખરીદી કરવા માટે. તો જો આ મહિનામાં મમ્મી, પછી આંટી ને દીદી બધાયના બર્થડે આ જ મહિનામાં આવે છે, તો બધાને ગિફ્ટ દેવાની હોય તો જો એના માટે આપણે કપડાની ને શોપિંગ કરવા જવાની છે. દીદીનું તો જો કે આપણે લઈને દઈ દીધું છે બર્થડેનું, પણ મમ્મી ને આંટી બાકી છે, તો જો એના માટે આપણે કપડાં લેવા જવાના છે. તો જો હું તમને આની પહેલાં વિડીયોમાં બતાવ્યું હતું ને કે આવી રીતે આપણે આ કંઈક ઉગ્યું છે કુંડામાં, તો જો એમાં કેવું મસ્ત ફૂલ આવ્યું છે આ રીતનું. શું કહેવાય આને એ ખબર હોય તો કોમેન્ટ કરજો, અમને તો નથી ખબર આને શું કહેવાય. તો જો આવી રીતનો છોડ છે કંઈક, છોડ તો નથી જો કે એમને ખાલી આવી રીતના દાંડી જેવું નીકળીને જો એમાં ફૂલ આવ્યા છે. અહીંથી તો બટકી ગયું છે હમણાં, એમાંય બે કરી આવી હતી પણ એ તૂટી ગયું છે. તો જો આવી રીતનું કંઈક ફૂલ આવ્યું છે મસ્ત. તો આને શું કહેવાય ની કોમેન્ટ કરી દેજો બધાય.
ફાઇનલી મિત્રો, મમ્મી ને અંજલી ગામમાંથી પાછા આવી ગયા છે ને જો હું શોપિંગ કરી આવ્યા, દેખાડો ભાઈ અમને.
તો જો આપણે આ એક આખી બેગ લીધી છે કુર્તા સેટ. અત્યારે તો બહુ નીકળ્યા છે ને, આ
કપડાથી તો અંજલી ધરાય જ નહીં, જેટલા જોઈએ એટલા, જેટલા આવા જ દ્યો, આવા જ દ્યો, આવા જ દ્યો.
આંટી હાટું લેવા ગયા હતા.
હજી પહેલા અમે ગામમાં ગયા હતા ને ત્યારે હજી એક ડ્રેસ લીધો હતો. જો આજે પાછા ગયા તો પાછા લઈ આવ્યા. પછી મમ્મી બે સાડી લઈ આવ્યા.
તો જો આપણે મમ્મી હાટું પાછી બે સાડી લઈ લીધી છે. મમ્મીનો હમણાં બર્થડે આવે છે ને એટલે મમ્મીને હમણાં ગિફ્ટ મળે છે કા મમ્મી?
હા, દીદી આવ્યા, દીદીએ દીધી હતી, અત્યારે આ દીધું.
હા હો,
જો
તો મમ્મીને ઓલરેડી બધા કલર થઈ ગયા છે, માન માન નવા કલર ગોતી ગોતીને આ જો લેવા પડે છે. તો જો આ બે લીધા, પછી એક આ બ્લાઉઝ લીધું ઓલું રેડીમેડ આવી, પછી આપણે એક આ કસરત કરવા માટે આ લીધું છે. શું કહેવાય એને મને નથી ખબર.
મને નથી ખબર,
હા તો એ જી કહેવાતું એ લીધું છે. બાકી તો જો આ કૂતરા હાટું બિસ્કીટ લીધા છે, ભાવિક હાટું ચીકુ ને ચકરી લઈ આવ્યા છીએ આપણે. બાકી એક આ નેલ પોલિશ આટલું લે.
આપણે કઈ બીજું હોય નહીં, ખાવા પીવાની વસ્તુ હોય.
અને અમે કેટલા વાગ્યાના, પોણા ચાર વાગ્યાના ગયા હતા, ત્યાં પોણા આઠ વાગવા આવ્યા છે. એટલું લીધું છે.
મમ્મી થાકી ગયા કે?
હા હો, થાકી ગયા. ચાર વાગ્યાના તો પોણા આઠ થયા.
બોલો,
તો આંટી એને એને કેટલી, આંટી એને એને આવી ત્રણ કે ચાર પેર લીધી, પછી કુર્તી, પર્સ કેટલું લીધું. પછી હા એ ખાસ એના માટે જ ગયા હતા, પણ અમારે આટલું બધું લેવાઈ ગયું, અમારે ખર્ચો થઈ ગયો થોડો.
એને તો બહુ લીધું. કોના જાણો
તો જો આ બધું લઈ આવ્યા.
ગયા તા તેના ભેગા.
તો જમવાનું કઈ કરવાનું કે હું
લગ્ન ના કે જમવામાં કઈક કરશો?
કે હોટલમાંથી આજે?
હાલો હવે. ના ના, હોટલમાંથી ન હોય, શું બનાવું?
હા, હમણાં કંઈક બનાવીએ.
તો જો આપણે ફાઇનલી જમીને નવરા થઈ ગયા છીએ. તો આજે જમવામાં તો કાંઈ બનાવ્યું નથી, જો ખાલી આપણે થોડીક રોટલી બનાવી નાખી હતી અને બાકી તો જો બપોરનું પડ્યું હતું ને એ જ આપણે જમી લીધું છે. કેમ કે ગામમાંથી આપણે મોડા આવ્યા હતા ને એટલી બધી કાંઈ ભૂખ નહોતી, એટલે કાંઈ નવું તો બનાવ્યું નથી, જે હતું એ જ આપણે જમી લીધું છે. અને જો જમીન ફાઇનલી નવરા થઈ ગયા છીએ. તો જો આજનો દિવસ તો આપણો બહુ બીજી રહ્યો, સવારથી બપોર સુધી તો કામમાંથી નવરા ન થયા અને બપોર પછી આપણે આખો દિવસ ગામમાં વયા ગયા. તો જો આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો ચાલો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દેશું. તો જો તમને અમારા વ્લોગ પસંદ આવતા હોય તો વિદ્યાને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.